નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું PASHUPALAN GUJARAT પર. આજે મિત્રો આપણે ઉત્તર ગુજરાતની જે કહેવાય છે ને પ્રમુખ નસલ કાંકરેજ ગાય, કાંકરેજ ગાય વિશે આજે આપણે વિડીયો બનાવીશું. કાંકરેજ ગાયની અંદર શું શું વિશેષતાઓ છે, શું છે એનું દૂધ ઉત્પાદન, શું છે એનો શારીરિક બાંધો અને કયા કયા વિસ્તારમાં તે વિસ્તૃત છે અને એ નસલમાં શું ખાસ વસ્તુ છે જે બીજી નસલમાં નથી, એના ઉપર આજે સ્પેશિયલ ડોક્યુમેન્ટરી કાંકરેજ નસલની આજે આપણે બનાવીશું. તો મિત્રો વિડીયોની કન્ટિન્યુ જોતા રહેજો, જેથી તમને સમજાય કે શુદ્ધ કાંકરેજ નસલ શું છે. અત્યારે કાંકરેજ નસલ ઘણી ઘણી જગ્યાએ અલગ અલગ પ્રકારની તમને જોવા મળશે, પણ જે શુદ્ધતા કહેવાય છે એની અંદર શું છે પ્યોરિટી, શું ખાસ બાબતોનું ધ્યાન રાખવું, શું એના છે પ્લસ પોઈન્ટ, શું માઇનસ પોઈન્ટ છે, એના વિશે આજે આપણે વિડીયો બનાવીશું. તો મિત્રો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો.
નમસ્કાર મિત્રો, કાંકરેજ નસલનું જે શારીરિક આપણે એનું બોડી સ્ટ્રક્ચર વિશે વાત કરીએ તો આ જાનવરનું કદ વજનમાં ભારે હોય છે. આના બે રંગમાં તમને જોવા મળશે, સફેદ કાળા અને આ સફેદ અને કાળા એવી મિક્સ. અને એના શિંગડાની વાત કરીએ તો શિંગડા ચંદ્રકાર અને આગળની સાઈડ નમેલાની અણીવાળા હોય છે. કાન ટૂંકા અને તમે મોઢાની કપાળની મોકળી એકદમ ટૂંકી હોય છે, કપાળની અંદર ખાડો હોય છે. અને વાત કરીએ એના નાકની તો નાક સાઈઝ ઉપસેલા હોય છે. એના શારીરિક બાંધાની બીજી વાત કરીએ તો પગ પતલા અને પગની જે કહેવાય છે ને છારી એકદમ નાની હોય છે, પૂંછડી કાળા રંગની હોય છે. કાંકરેજ નસલ મિત્રો ગુજરાતના ઉત્તર ગુજરાત, બનાસકાંઠા, કચ્છ અને અમુક સાબરકાંઠામાં પણ તમે જોવા મળતી હોય છે. આ નસલ મિત્રો એક એવી નસલ છે જે સ્વામી ભક્ત નસલ છે અને આ નસલ ગમે તેવા ક્રિટિકલ પિરિયડમાં પણ પોતાનું સર્વાઈવર કરતી હોય છે. મિત્રો, અત્યારે તમે જે વિડીયામાં ગાયો જોઈ રહ્યા છો એ ઉત્તર ગુજરાતની છે. આના કરતાં પણ સુંદર ઘણી ઘણી ગાયો અમદાવાદની અંદર છે, કચ્છની અંદર છે, રાજસ્થાનની અંદર છે. મિત્રો, આ નસલ એકદમ સ્વામી ભક્ત નસલ છે. એનું તમે દૂધ ઉત્પાદન તમે જોઈ શકો છો, એ લગભગ 5થી લઈને 10 લીટર સુધીની પણ કાંકરેજ ગાયો તમને જોવા મળશે. હવે વાત કરીએ ગાયના વજનની, તો ગાયનું વજન 410 કિલોગ્રામથી 500 સુધીનું હોય છે. સરેરાશ લંબાઈ 140 સેન્ટીમીટરની હોય છે. અને સાંઢની અંદર જ્યારે વાત કરીએ તો સાંઢનું વજન 540 ગ્રામથી 730 કિલોગ્રામ સુધીનું હોય છે. પછી પ્રથમ વિયાણની ઉંમર તમે ગણો તો 45 માસથી 50 માસ સુધીની હોય છે.
એના જ માટે સ્પેશિયલ આવ્યો. બાજુ.
વેતરનો સરેરાશ દૂધ ઉત્પાદનનો સમય દરમિયાન જે દૂધ આપે છે 1500 કિલોગ્રામથી 200 કિલોગ્રામ સુધીનું હોય છે. દૂધણા દિવસો 275થી 315 દિવસ સુધીનું હોય છે. બે વિયાણ વચ્ચેનું અંતર તમે જોવા જઈએ તો 15થી 16 માસનું હોય છે. આ વર્ગની કાંકરેજ નસલના સંવર્ધનમાં તમે જુઓ તો ગુજરાતના ભરવાડ રબારી સમાજે બહુ જ આ નસલ પાછળ કામ કર્યું છે. આ ગાય એમના માટે એમના જીવનનું અભિન્ન અંગ છે. અને હું મારા જે ઉત્તર ગુજરાતના જેટલા પણ રબારી સમાજના, ભરવાડ સમાજના મારા મિત્રો છે, એમના ઘરે નાનો હોય કે મોટો, એમની પાસે કાંકરેજ નસલની ગાય તમને જોવા મળશે. કાંકરેજ ગાયની વાત કરીએ તો તમે જોઈ શકો છો એની સુંદરતાઓ. અને અત્યારે જે રબારી સમાજ જે બ્રીડિંગ પાછળ કામ કરી રહ્યું છે, ખરેખર વંદનીય કામ છે. આ અત્યારે તમે જે ગાયો જોઈ રહ્યા છો એ મારા મહેસાણા જિલ્લાના વાળીનાથ મહાદેવ મંદિરના તરફની અંદર આવેલી જે સંસ્થા છે એમની આ બધી જ ગાયો છે. આના કરતાં પણ સુંદર ગાયો તમને ગુજરાતની અંદર જોવા મળશે. હવે તમે જોઈ શકો છો આ બળદ, આ પણ એક બળદ. અત્યારે જો કે અમુક લોકો ખેતી માટે એને કામ લે છે, બાકી તમે સારા બુલ પણ તૈયાર કરી શકો છો, સારું બ્રીડિંગ લઈને સારી ગાયો, સારી વાછરડીઓ તૈયાર કરી શકો છો અને સારું દૂધ ઉત્પાદન તમે આ નસલ ઉપર લઈ શકો છો જો તમે બ્રીડિંગ પર સારું કામ કરો છો. અને તમે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો અમદાવાદના અમુક સારા સારા બ્રીડરો છે જે બહુ સારી સારી એવી નસલ પર કામ કરી રહ્યા છે. મિત્રો, કાંકરેજ નસલ એક એવી નસલ છે જે સ્વામી ભક્ત કહેવાય છે. તમારી માટે એ પોતાની જીવ પણ આપી દે એવી આ નસલ છે. તો મિત્રો, અમુક લોકો એમ કહે છે કે આ કાંકરેજ નસલ બહુ અગ્રેસિવ હોય છે, પણ મિત્રો એ એનો જેનેટિક સ્વભાવ છે, એ એની સ્વામી ભક્તિ છે. બહુ સમજદાર પ્રાણી છે આ. અને મિત્રો, કાંકરેજ નસલનો વાત કરીએ કિંમતની તો તમે એની કિંમત 25,000થી માંડીને 2-2, 3-3 લાખ સુધીની ગાયો આ તમને અત્યારે જોવા મળશે. જેવી એની સુંદરતા, જેવી એની નસલ અને એની પ્યોરિટી. હવે આ કાંકરેજ નસલનું ઉછેર કેન્દ્ર ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાએ આવેલું છે તો પશુ ઉછેર કેન્દ્ર ભુજની અંદર છે, બનાસકાંઠાની અંદર છે, માંડવી સુરતની અંદર છે, અમદાવાદ આણંદની અંદર છે, પછી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં છે, સાબરમતી આશ્રમ ગૌશાળાની અંદર પણ છે અને મહેસાણા જગુદણની પણ અંદર છે. તમે જોઈ શકો છો આ બુલ કાળા રંગનો, તમે એની સુંદરતા તમે જોઈ શકો છો. મિત્રો, કાંકરેજ નસલનો એકદમ ફેસ ટૂંકો હોય છે અને એની જે ખૂંદ કહેવાય. આ હવે વાત કરીએ એમના વાછરડાઓની તો જુઓ મિત્રો, આ છે વાળીનાથ સંપ્રદાયના મંદિરના જે ગૌશાળા છે એના બધા વાછરડા છે. તમે જોઈ શકો છો એની સુંદરતા. બાપુએ બહુ સારું બ્રીડિંગ પાછળ કામ કરી રહ્યા છે અને એનું સંવર્ધન પણ કરી રહ્યા છે. હું અવારનવાર આ ગૌશાળાની મુલાકાત લેતો હોઉં છું. મને ખૂબ વ્યક્તિગત રીતે આ નસલ બહુ જ ગમે છે. અને મિત્રો, મારી ચેનલ પર નવા આવ્યા હોય તમે મને ફેસબુક ઉપર PASHUPALAN GUJARAT અને ઇન્સ્ટાગ્રામ પર પણ તમે ફોલો કરી શકો છો, તો તમને સ્ક્રીનની અંદર દેખાઈ રહ્યું છે.
કશું નહીં બાપડને જોવા દે.
તો તમે મિત્રો મારા કામને સપોર્ટ કરતા હોય, તમને ગમતું હોય તો તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. મિત્રો, આવનારા સમયમાં સારામાં સારા વિડીયો તમને હું આપતો રહીશ, સારી સારી માહિતી વિશે આપતો રહીશ. અત્યારે વાત કરી કાંકરેજ નસલની, તો કાંકરેજ નસલ મારી સૌથી પ્રિય નસલ છે અને આપણી ગુજરાતની નસલ છે. અને મારી ઈચ્છા છે કે એની પાછળ બ્રીડિંગ અને સારી સંવર્ધન થતું રહે, લોકોમાં જાગૃતતા ફેલાય એટલા માટે મેં આજે કાંકરેજ નસલનો વીડિયો બનાવ્યો છે.
સલી સલી.
મિત્રો, આ છે સુવર્ણ કપિલા ગાય છે, જે અત્યારે વાળીનાથ મહાદેવ મંદિરની અંદર તરફની અંદર આવેલી છે. અને આ વિડીયોનું સંપૂર્ણ ક્રેડિટ હું વાળીનાથ મંદિરને આપું છું, કારણ કે મિત્રો કાંકરેજ નસલની સારી ગાયો ગોતવા જઈએ ને તો બહુ ઓછી હોય છે. કારણ કે અત્યારે શું છે, બધા લોકો ક્રોસ બ્રીડિંગ અને બ્રીડિંગની અવેરનેસ જાગૃતતામાં થોડી કમીના કારણે શું છે, લોકોએ હવે ક્રોસ બ્રીડિંગ કરીને નસલને થોડી ખરાબ કરી નાખી છે. પણ વાળીનાથ સંપ્રદાયની બહુ સારી એવી અત્યારે બ્રીડિંગ પાછળ અને ગાયોની પાછળ સારું કામ કરી રહ્યું છે, જેથી લોકોને સારો સંદેશો, સારો મેસેજ જાય. જોઈ શકો છો આ એમના બુલ, એમની ગાયો બધી જ સુંદર છે. મિત્રો, કાંકરેજની અંદર બે રંગ વધારે જોવા મળે છે, કાળો અને સફેદ. અને આ જોઈ શકો છો એમના બે બુલ છે. અત્યારે એક હાજર હતો અને એક થોડુંક દૂર ચરવા ગયો હતો, એટલે હું એનો નજીક નહીં જઈ શક્યો, કારણ કે થોડોક અગ્રેસિવ સ્વભાવ હોય છે એટલે. તો મિત્રો, વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને મારી માહિતી તમને ગમી હોય તો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આવનારા સમયમાં બીજા પણ સારા સારા ફાર્મના અને સારી નસલના વિડીયા આપણી સામે હું લાવતો રહીશ અને તમને સપોર્ટ કરતો રહીશ અને મને પણ તમે સપોર્ટ કરજો, એ તમારી ફરજ છે. મિત્રો, આ જોઈ શકો છો કાંકરેજ નસલની ગાયો છે. હવે તમે તમારી રીતે વ્યક્તિગત રીતે ઓબ્ઝર્વેશન કરી અને જાણી શકો છો કે એની સુંદરતા શું છે, એની પ્યોરિટી શું છે અને તમારે એની પાછળ બ્રીડિંગ સારું કરો તો સારી ઓલાદ પણ તમે ઉછેરી શકો છો અને તમારું નામ વ્યક્તિગત રીતે જેવા કે સારો બુલ એવો પારેવો થઈ ગયો, એમ સારા સારા બુલ, સારી ગાયો તમે પોતે વ્યક્તિગત રીતે પ્રોડ્યુસ કરી શકો છો. ખાલી ધ્યાન તમારે રાખવાનું છે એની પાછળ બ્રીડિંગનું, કારણ કે ઉત્તર ગુજરાતની અંદર એટલા બધા લોકો ગાયો રાખે છે પણ બ્રીડિંગ પાછળ બિલકુલ કામ કરતા રહ્યા છે નહીં. એના લીધે થોડી નસલ ખરાબ પણ થઈ રહી છે, ગાયોનું થોડું જાગૃતતામાં થોડોક અભાવ પણ છે. એટલે મિત્રો, આ સ્પેશિયલ વીડિયો મેં એમને સારી સારી નસલની ગાયો એટલા માટે બતાવી રહ્યો છું કે લોકો પ્રેરિત થાય, પોતાના ઘરે સારી ઓલાદ પેદા કરે. અને મિત્રો, આ ગાય એવી વસ્તુ છે કે એની કિંમત અત્યારે વાત કરવા જઈએ ને તો તમને વિશ્વાસ નહીં થાય કે છેક આસમાને છૂવા માંડી છે, કારણ કે જે નસલના શોખીન છે એ એની માગી કિંમત આપે છે. જોઈ શકો છો આ વાછરડા, આ તાજા જન્મેલા વાછરડા છે અને ઓલ ઓવર કાંકરેજની જે સુંદરતા છે એનું કોઈ કમ્પેરિઝન થઈ શકે એમ છે નહીં. તો મિત્રો, વિડીયાને લાઇક કરજો, શેર કરજો અને કોઈ સજા, કોઈ તમારું વ્યક્તિગત અભિપ્રાય આપવા માગતા હોય તો કમેન્ટ પણ કરી શકો છો. આવનારા સમયમાં નવો એક વીડિયો નવા વિષય સાથે તમારી સામે હું લઈને આવીશ. તો thank you.